અને મોહન મારવાડી પુરુષ પાત્ર લેતા. અને ભાવનગરમાં એ કંપની, અને ભાવનગર મહારાજે કીધું કે આજ મારે નાટક જોવા આવવું છે, ભરથરીનું નાટક જોવા આવ્યા. હામાં બેઠા, વાત જાણીતી છે, તમે સાંભળી છે, છતાં કરું છું કે એ મોહન મારવાડીના અભિનય ઉપર ભાવનગર મહારાજ ખુશ થઈ ગયા. સોનાનો પગનો તોડો હતો ને કીધું કે તને હું ઇનામમાં આપું છું. નહીં મહારાજ, હું નહીં લઉં તમારું ઇનામ. કેમ? કે તમે એક ભાવનગરના રાજા છો, હું તો 92 લાખ માળવાનો ધણી થઈને આવ્યો છું, અને હવે તમારું દાન લઉં તો વેહ લજવો કહેવાય, ભજવો ન કહેવાય. મારે વેહને ભજવો છે, લજવો નથી. કે પણ તું તો કલાકાર, કલાકાર ખરો બાપુ, આ પોશાક ઉતારીને 5 વાર પગમાં પડી જાઉં, પણ ભરથરીનો સિરતાજ છે મારી માથે, બાપુ હું તમારું દાન નહીં લઉં, નહીં લઉં અને નહીં લઉં. આ ખુમારી આજ પણ વાતો સાંભળતા ખુમારી થાય તો એને કેટલી ખુમારી છે. અટાણ તો કૃષ્ણ થઈને આવે ને પાછા એમ કે દેતા રહેજો, દેતા રહેજો, તું તો માર્ગમાં, તું તો તે આપણે કરુણા આવે, દયા આવે, અને ઓની ખુમારી તો જુઓ.